નમસ્કાર. નવા વર્ષના તમામ નાગરિકોને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. નવું વર્ષ આપને અને આપના પરિવારને ખૂબ લાભદાયી નીવડે તેવી પ્રભુને પ્રાર્થના. સાથે જ હર હંમેશ મારા વિસ્તારના નાગરિકો વિસ્તારના વિકાસ માટે મારી સાથે ખભેથી ખભો મિલાઈને મદદરૂપ કરતા આવ્યા છે. તેમની પાસે એવી જ આશા રાખું છું કે આવનારા નવા વર્ષની અંદર પણ આપ મને એ જ રીતે મદદરૂપ થાઓ. સાથે જ નવું વર્ષ મારા વિસ્તારના તમામ નાગરિકોને, ગુજરાતની તમામ પ્રજા માટે ખૂબ જ લાભદાયી નીવડે તેવી હું પ્રભુને પ્રાર્થના કરું છું અને હર હંમેશા પ્રગતિના શિખરો સર કરો તેવી આપ સર્વને શુભેચ્છાઓ પાઠવું છું. સાથે જ ફરીથી આપ સર્વને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન. આભાર. જય માતાજી.